ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ગુંદાળા ગામે આત્મા પ્રોજેક્ટ ગીર સોમનાથ દ્વારા કિસાન ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન આત્મા વિભાગના અલ્પેશ મેસવાણીયા, લક્ષ્મણ કછોટ અને નિઝામુદ્દીન સેલોત દ્વારા કરવામાં આવ્યું હતું. કિસાન ગોષ્ઠીમાં આત્મા પ્રોજેક્ટના ડેપ્યુટી મે પ્રોજેક્ટ ડાયરેક્ટર કલ્પેશ પરમારે ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓ અને પ્રાકૃતિક કૃષિ અંગે માર્ગદર્શન આપ્યું હતું. સેન્ટર ઓફ એક્સલન્સ તાલાલાના બાગાયત અધિકારી વિજયસિંહ બારડે બાગાયતી પાકોની ખેતી વિશે માહિતી આપી હતી, જ્યારે જીજીઆરસીમાંથી ઉપસ્થિત નિખિલ ડાભીએ પાણીની કાર્યક્ષમ ઉપયોગ માટે ટપક સિંચાઈ પદ્ધતિ અને સરકારની સહાય અંગે સમજૂતી આપી હતી. તાલાલા મેંગો એક્સેલન્સ સેન્ટરના બાગાયત વિભાગના અધિકારી વિજયસિંહ બારડે ખેડૂતોને બદલાતા વાતાવરણ અને રોગ જીવાતના નિયંત્રણ માટેના પ્રયોગો સમજાવ્યા હતા. તેમણે સેન્ટરના બગીચામાં આંબાવાડીમાં આંબાઓ ઉપર નેટ લગાવી રોગ જીવાતનો ઉપદ્રવ ઓછો કરવા અને વાતાવરણની સીધી અસરો હળવી કરવા કરાયેલા પ્રયોગો વિશે માહિતગાર કર્યા હતા. તેમણે આ પ્રયોગોથી થનારા ફાયદા ખેડૂતોને વિગતો સાથે પહોંચાડવાનું જણાવ્યું હતું. તાલાલા સહિત ગીર પંથકમાં લગભગ એંસી ટકા જેટલો વિસ્તાર બાગાયતી આંબા વાવેતર હેઠળ છે. કેસર કેરીના ઘટતા ઉત્પાદન અંગે ખેડૂતોએ સમયસરની માવજત કેળવણી જરૂરી બની ગઈ છે. જૂના આંબાઓનું નવીનીકરણ કરવું, પૂરતો સૂર્યપ્રકાશ મળે તે સુનિશ્ચિત કરવું અને રોગ જીવાતનું નિયંત્રણ કરવું એ મુખ્ય બાબત છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.